બળવંતસિંહ રાજપૂતે સાંસદ ક્રિકેટ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન ધ ગેલેક્સી સ્પોર્ટ્સ ક્લબ ક્રિકેટ ગ્રાઉન્ડ, હિંમતનગર ખાતે તારીખ 7 મે 2025 બુધવારે the Galaxy sports club cricket ground, Himmatnagar ખાતે સાબરકાંઠા અરવલ્લી જિલ્લા ક્રિકેટ એસોસિએશન દ્વારા આયોજિત સાંસદ ક્રિકેટ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતજીના વરદ હસ્તે કરવામાં આવ્યું, જેમાં સહભાગી થવાનો અવસર આનંદસભર બની રહ્યો. રમતગમત આપણા જીવનમાં ખેલદિલીની ભાવના વધારે છે અને તંદુરસ્ત રહેવા મદદરૂપ બને છે, ત્યારે દરેક રમતવીરોનો જુસ્સો વધારી ઉજ્જવળ ભવિષ્યની હાર્દિક શુભકામના પાઠવી. યુવા ખેલ ભાવનાને પ્રોત્સાહિત કરવાના ઉમદા હેતુ સાથે ટુર્નામેન્ટનું સુંદર આયોજન બદલ આયોજક શ્રી સિદ્ધાર્થભાઈ પટેલ તેમજ સમગ્ર ટીમને હૃદયપૂર્વક શુભેચ્છા પાઠવી. સાંસદ ક્રિકેટ ટુર્નામેન્ટના ઉદ્ઘાટન પ્રસંગે રાજ્યસભાના સાંસદ શ્રી, હિંમતનગરના ધારાસભ્ય શ્રી વીડી ઝાલા સાહેબ, તલોદ પ્રાંતિજના પૂર્વ ધારાસભ્ય શ્રી મહેન્દ્રસિંહ બારૈયા સાહેબ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી ભારતીબેન પટેલ, ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમાર તેમજ સર્વ ધારાસભ્યશ્રીઓ, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી અને સંગઠનના હોદ્દેદારશ્રીઓ, સાબરકાંઠા અરવલ્લી ક્રિકેટ એસોસિએશનના સભ્યો તેમજ મોટી સંખ્યામાં ખેલાડીઓ ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર વીરભદ્રસિંહ ઝાલા, સાબરકાંઠા.